નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી જે છે, એટલે કે ભાગ બે જે છે એ આવી ચૂક્યો છે અને ભાગ બેની અંદર આપણને હિન્દી વિષયનો જે પાઠ નંબર બે આપેલો છે, ગિનતી એકવીસ સે પચાસ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ વીડિયો અને પીડીએફ તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે મિત્રો. અને સાથે સાથે તમારા લેખન માટે, એટલે કે આ સ્વાધ્યયન પોથીના લેખન માટે અને અભ્યાસ માટે પણ ઉપયોગી છે. શિક્ષક મિત્રોને પણ ઉપયોગી છે આ પીડીએફ, જેથી કરીને તે વિદ્યાર્થીઓને સારામાં સારી રીતે આ સ્વાધ્યયન પોથીનું સોલ્યુશનનો અભ્યાસ કરાવી શકે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સ્વાધ્યયન પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો. ચાલો, એમાં બીજું છે ગિનતી એકવીસ સે પચાસ, બરાબર? એમાં સારાંશ આપણને આપેલો છે. એમાં પ્રશ્ન નંબર એક, નિમ્નલિખિત અંકો કો શબ્દ મેં લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અંકને આપણે શબ્દમાં લખેલા છે એકત્રીસ, સત્તાવીસ, ઉનચાસ, અહીંયા છે છત્રીસ, અગિયાર, અઠાર, સૈંતીસ, ત્યાર પછી છે તેત્રીસ, પેંતીસ, ચવાલીસ, છિયાલીસ, સત્તાવીસ, પચીસ. એવી રીતે દરેકે દરેક અંક તમે જોઈ શકો છો આપણે લખેલા છે. એકતાલીસ, સૈંતાલીસ, ત્યાર પછી છે ઉનત્રીસ, સત્તાવીસ, અડત્રીસ અને છિયાલીસ. ચાલો, ત્યાર પછી તમારા માટે એક મહત્ત્વની જાહેરાત છે. તમે શિક્ષક મિત્રો છો અથવા તો વિદ્યાર્થીઓ છો, જો તમારે સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જોઈતી છે, કોઈ પણ ધોરણના સ્વાધ્યયન પોથીની અને કોઈ પણ વિષયની, તો તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આજે જ તમે આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મંગાવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત શબ્દ સંખ્યા કો અંક મેં લીખીએ. એકવીસ, તો અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ, ઉનત્રીસ, ઉનચાસ, એકતાલીસ અને બાવીસ. ત્યાર પછી છે ઉનચાસ, પેંતીસ, ચવાલીસ, ચોવીસ, છત્રીસ અને બયાલીસ. તો દરેકે દરેક સંખ્યા જે છે એને આપણે અહીંયા અંકની અંદર દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. આ રીતે તમે પણ અહીંયાથી જોઈ અને લખી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે દી ગઈ સંખ્યાઓ કો પઢીએ, સમજીએ ઓર લીખીએ. ચાલો, તો અહીંયા જેટલી પણ સંખ્યાઓ આપેલી છે જોઈ જોઈને તમારે શાંતિપૂર્વક લખવાની છે, કોઈ પણ પ્રકારની ભૂલ કર્યા વગર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સહી જોડ મિલાઈએ. તો એમાં તગડે ચોગડે ચોત્રીસ આપ્યા છે, એને આપણે જોડીશું બ સાથે, એટલે કે બ છે ચોત્રીસ. ત્યાર પછી સત્યાવીસને આપણે જોડીશું જ, એટલે કે સત્તાવીસ સાથે. પિસ્તાલીસને જોડીશું આપણે ક, ક એટલે કે અહીંયા પેંતાલીસ સાથે. છવ્વીસને આપણે જોડીશું છ, એટલે કે તમે અહીંયા જોઈ શકો છો છવ્વીસ સાથે. આડત્રીસને જોડીશું આપણે ચ, એટલે કે અડત્રીસ સાથે, અને છેતાલીસને જોડીશું આપણે ઘ, એટલે કે છિયાલીસ સાથે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, સહી વિકલ્પ કે સામને સહી કા નિશાન કીજીએ. ઓગણત્રીસ, તો એને જોડીશું ઉનત્રીસ સાથે. સાડત્રીસને આપણે જોડીશું સૈંતીસ સાથે. ત્યાર પછી છે ઓગણપચાસ, તો એને જોડીશું આપણે ઉનચાસ સાથે. ત્રેવીસને આપણે જોઈશું જોડીશું ત્રેવીસ સાથે. ત્યાર પછી છે આડત્રીસ, તો આડત્રીસને આપણે જોડીશું અડત્રીસ સાથે. ચાલો, ત્યાર પછી મિત્રો ધોરણ ત્રણથી બારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય, એટલે કે જો તમે શિક્ષક મિત્રો છો અથવા તો વિદ્યાર્થી મિત્રો છો, તમારે બાળકોને ભણાવવા માટે જોઈએ છે અથવા તો તમે વિદ્યાર્થી હો તો તમારે ભણવા માટે જોઈએ છે, તો આ પીડીએફો તમને ખૂબ જ ઉપયોગી થશે. અહીંયા જે આપેલી છે ને દરેકે દરેક પ્રકારની પીડીએફો ઉપલબ્ધ છે. આના સિવાય તમારે કોઈ નવી પીડીએફ જોઈતી હોય તો એ પણ તમને ઉપલબ્ધ છે, મળી જવાની છે. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મંગાવી શકો છો, બરાબર. ફોન નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સીધી તમે દરેકે દરેક પીડીએફ કે પીપીટી તમારે જોઈતી હોય તો તમે સીધી વોટ્સઅપ પર મંગાવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, અંકો કો જોડકર ચિત્ર બનાયો રંગ પૂર્ણ કીજીએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું સસલાનું ચિત્ર જે છે તે આપણે બનાવેલું છે અને અહીંયા આપણું આ જે પાઠ છે તે પૂર્ણ થાય છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે આ સંપૂર્ણ સોલ્યુશન છે તેનો વીડિયો અને પીડીએફ તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તારો જેઓ પણ ધોરણ પાંચની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરી દેજો.